Kutch નહીં દેખા તો કુછ નહીં દેખા, આવું આપણે એટલા માટે પણ કહીએ છીએ કારણ કે કચ્છમાં પ્રવાસન સતત વધ્યું છે અને અત્યારે સફેદ રણ કે જે જોવા માટે દૂર દૂર વિદેશથી પણ લોકો આવતા હોય છે, ત્યારે હવે આ કચ્છના સફેદ રણમાં આકાશી નજારો પણ જોઈ શકાશે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સફેદ રણ માટે જોય રાઇડ શરૂ કરાવવાના છે. નિકુંજ આની વધુ જાણકારી સાથે જોડાયા છે. નિકુંજ, શું વધુ અપડેટ?
વિકાસ, સફેદ રણનો આકાશી નજારો જોઈ શકાય તે માટે સફેદ રણની અંદર એટલે કે ધોરડોમાં મુખ્યમંત્રીના હસ્તે જોયરાઇડની શરૂઆત થશે. ટેન્ટ સિટી પાસે હેલિપેડ જે છે તે બનાવવામાં આવ્યું છે, જ્યાં જોયરાઇડની શરૂઆત કરવામાં આવશે અને પાંચ હજાર નવસો રૂપિયા નું તેનું ભાડું હશે. આઠ મિનિટમાં ટેન્ટ સિટી સફેદ રણ સહિતનો આ જોયરાઇડનો અનુભવ હશે. આ ઉપરાંત ગુજરાતના અન્ય પ્રવાસન યાત્રાધામો જે છે ત્યાં પણ આ પ્રકારની જોયરાઇડની શરૂઆત જે છે તે રાજ્ય સરકાર તરફથી પ્રવાસન વિભાગથી શરૂ કરવામાં આવશે. અલગ અલગ યાત્રાધામો છે જેમાં અમદાવાદથી શ્રીનાથજી, અમદાવાદથી તલગાજરડા, અમદાવાદથી પાલીતાણા, અમદાવાદથી સાળંગપુર, સોમનાથ, વડનગર, આ ઉપરાંત નડાબેટ, આ વિસ્તારો અને આ સ્થળો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે કે જ્યાં જોયરાઇડની તબક્કાવાર શરૂઆત આગામી દિવસોમાં કરાવવામાં આવશે.
જી
પરંતુ સત્યાવીસ ડિસેમ્બરે મુખ્યમંત્રી તે કચ્છથી કરશે.
જી નિકુંજ, આપનો આભાર જાણકારી બદલ.